વ્રતમ કુરુ વિધાનેન મમ નામ્ના ચ વિશ્રુતમ જયાયુક્તેન શુભગે ત્રિલોક્યે પાવનમ પરમ ભક્ત્યા જયા પાર્વતીતિ અષાઢે ચારુલોચને. અર્થાત, હે સુંદર નેત્રોવાળી પાર્વતી, અષાઢ માસમાં ભક્તિપૂર્વક જયા પાર્વતી નામે જાણીતા મારા નામથી વિધિપૂર્વક વ્રત કર. આ શ્રેષ્ઠ અને પાવન વ્રત ત્રણેય લોકમાં પવિત્ર ગણાય છે. હે શુભાંગી, આ જયાયુક્ત વ્રતથી તું સુખી અને પાવન બનીશ. હર હર મહાદેવ, જય મા પાર્વતી. અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી ત્રયોદશી તિથિએ માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે એક વિશિષ્ટ વ્રત રાખવામાં આવે છે, જેને જયાપાર્વતી વ્રત તરીકે ઓળખવામાં આવે છે. શાસ્ત્રોના જણાવ્યા અનુસાર જયાપાર્વતી વ્રત રાખવાથી સૌભાગ્યવતી સ્ત્રીઓને અખંડ સુહાગ પ્રાપ્ત થાય છે અને કુંવારી યુવતીઓને ઈચ્છિત પતિ મળે છે. માતા પાર્વતીએ પણ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે કઠિન તપ કર્યું હતું અને આ વ્રત પણ એ જ ભાવનાથી પ્રેરિત છે. એવું માનવામાં આવે છે કે જે યુવતીઓ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે તેમને ભગવાન શિવ જેવા પતિ મળે છે. આ કારણથી જ આ વ્રતને સંપૂર્ણ નિયમો અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે, જેથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ આપે છે. આ વ્રતનું પાલન ગણગૌર, હરિતાલિકા તથા મંગળાગૌરી વ્રતની જેમ જ કરવામાં આવે છે. અષાઢ શુક્લ ત્રયોદશીએ જયા પાર્વતીનું વ્રત કરવાનું ભવિષ્યોત્તર પુરાણમાં વિધાન છે. લક્ષ્મીજીએ પૂછ્યું, હે દેવદેવેશ, હે જગન્નાથ, ભોગ અને મોક્ષ આપનાર અને નારીઓને વૈધવ્ય આવે નહીં અને સદા અખંડ સૌભાગ્ય રહે એવું શુભ વ્રત આપ કહો, જેથી લોકોનું કલ્યાણ થાય. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવી, તમે સત્ય બોલ્યા છો, તમારું વચન મિથ્યા થશે નહીં. હું પૂર્વે ન કહ્યું હોય એવું વ્રત તમને કહીશ. એ વ્રત અકથ્ય છે, ગુહ્ય છે, પવિત્ર છે અને સર્વે પાપોનો ક્ષય કરનાર છે. એ વ્રત કરવાથી નારીઓ વિધવા થતી નથી અને અખંડ સૌભાગ્યવતી બની રહે છે. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવું. પ્રભાતમાં વનસ્પતિની પ્રાર્થના કરતા કહેવું, હે વનસ્પતિ, આયુષ્ય, બળ, તેજ, પ્રજા, પશુ, ધન, બ્રહ્મજ્ઞાન અને મેધા મને આપો. આ મંત્ર ભણી દાતણ કરવું, પછી નિયમ લેવો. નિયમથી જ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે.
નિયમ વિના વ્રત નિષ્ફળ જાય છે, એટલે નિયમ લઈને જ પ્રયત્નપૂર્વક વ્રત કરવું. હું સદા પ્રમુદિત રહિત ધ્યાનથી એક વખત સ્વાદ રહિત ભોજન કરીશ, એટલે હે ભગવાન મારું પાપ હરો એવો નિયમ લેવો. સુવર્ણની અથવા રજતની અથવા માટીની વૃષભ પર બિરાજેલા ઉમા મહેશ્વરની મૂર્તિ તૈયાર કરાવી. ગોષ્ઠમાં, દેવાલયમાં અથવા બ્રાહ્મણના ઘરમાં એ મૂર્તિને વેદ મંત્રોથી પ્રતિષ્ઠા કરવી. એ દિવસે જુઈનું દાંતણ કરવું અને વિધિપૂર્વક સ્નાન કરી પૂજાનો આરંભ કરવો. પછી જ પાર્વતી પરમેશ્વરને કુમકુમ, અગરુ, કસ્તુરી, સિંદૂર અને અષ્ટગંધ અર્પણ કરવા. પછી ચંપો, કમળ, જુઈ અને અન્ય ઋતુજ પુષ્પો અર્પણ કરવા. એ પછી યજ્ઞોપવિત અને દુર્વા અર્પણ કરવી. ત્યારબાદ ભગવતી ઉમાની પ્રાર્થના કરતા કહેવું, હે આધ્યે, હે દેવી, હે સર્વાણી, હે શંકર પ્રિય, મારું અર્પેલો આ અર્ઘ્ય ગ્રહણ કરો અને મારા પર પ્રસન્ન થાઓ. આમ પવિત્ર મંત્ર ભણી પવિત્ર જળ, બિલ્વફળ, દ્રાક્ષ, દાડમ અને અન્ય ઋતુજ ફળ અને બે વસ્ત્ર સહિત અર્ઘ્ય અર્પવો અને ઉત્તમ બ્રાહ્મણ પાસે કથા સાંભળવી અથવા તો ઓનલાઈન યુટ્યુબ પર કથા સાંભળવી, જે આપણી DharmaBhaktiChannel પર મળી રહેશે. ભગવતી લક્ષ્મી બોલ્યા, હે અચ્યુતમ, હે આદિરૂપ, હે મહાપ્રાજ્ઞ, હે વૃદ્ધિ ક્ષયકારક, હે વ્રતાધ્યક્ષ, આપને નમન હો. આપ મારા પર અનુગ્રહ કરીને હવે કહો કે આ વ્રત પૂર્વે કોણે કર્યું હતું, એ પૃથ્વીમાં ક્યાંથી આવ્યું? હે જગદીશ્વર, આ સઘળું મને અવશ્ય કહો. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, આ વિશે પાર્વતીની હું કથા કહું છું, જેના શ્રવણ માત્રથી જ મનુષ્ય સર્વે પાપમાંથી મુક્ત થાય છે. પૂર્વે સતયુગમાં સુંદર કૌંડિન્યપુર નગરમાં વામન નામનો બ્રાહ્મણ હતો. એ વેદ તત્વજ્ઞ, સત્યપ્રિય, ગુણવાન, શુચિ અને શીલ સંપન્ન હતો. એને રૂપગુણથી સંપન્ન સત્યા નામની પ્રિય પત્ની હતી. એ ધનાઢ્ય અને વેદવિદ બ્રાહ્મણના ઘરમાં પુષ્કળ સંપત્તિ હતી, પરંતુ પૂર્વકર્મના યોગે એને કોઈ સંતાન ન હતું. પુત્ર વિનાનું ઘર શૂન્ય અને સ્મશાન જેવું ભાસે છે. એટલે આ દંપતી દુઃખી રહેતા અને દિને દિન શરીરને કૃશ થતા જતા. એક દિવસ શુભ મુહૂર્તમાં દેવર્ષિ નારદ એમના ઘરે પધાર્યા. એટલે અર્ઘ્યપાદ્ય સમર્પી વિપ્ર વામન બોલ્યા, હે દેવર્ષિ નારદ, આપ ઋષિ શ્રેષ્ઠ છો અને સર્વ જ્ઞાન પરાયણ છો. આપ મને કહો, કયા દાનથી, કયા વ્રતથી અથવા કયા તીર્થથી મને સંતાન પ્રાપ્ત થાય અને મારું દુઃખ દૂર થાય?
ત્યારે દેવર્ષિ નારદ બોલ્યા, હે વિપ્ર, હું કહું છું તે ધ્યાનથી સાંભળ અને એ પ્રમાણે વ્રત કર, એટલે તને સંતાન થશે. આ અરણ્યના દક્ષિણ ભાગમાં બિલ્વ વૃક્ષોના સમૂહની મધ્યમાં ભવાની સહિત શંભુનું લિંગ છે. એમની તમે બંને સિદ્ધ પૂજા કરો એટલે તેઓ પ્રસન્ન થઈ તમને સંતાન આપશે. અપૂજ્ય શિવલિંગનું પૂજન કરવાથી મનુષ્ય સંતાન પામે છે. આમ કહીને દેવર્ષિ સ્વર્ગમાં ગયા. એ પુત્રકાંક્ષી દંપતી અરણ્યમાં ગયા. બિલ્વ વૃક્ષોના સમૂહની મધ્યમાં એક પુરાતન શિવલિંગ એમની નજરે પડ્યું. એ જીર્ણ બિલ્વપત્રોથી ઘેરાયેલું હતું. એ સર્વેને દૂર કરી ત્યાં ગોમયથી લીપી સ્વચ્છ ભૂમિ કરી દીધી. પછી ભક્તિભાવથી પંચામૃતથી લિંગની પૂજા કરી. આમ નિત્ય નિયમથી ઉમા મહેશ્વરનું પૂજન કરતા કરતા 5 વર્ષ પસાર થઈ ગયા. એક દિવસ સિંહ અને વ્યાઘ્રથી ભરેલા એ ઘોર અરણ્યમાં એ બ્રાહ્મણ પુષ્પ લેવા ગયો અને સર્પના ડંખ મારવાથી ભૂમિ પર પટકાયો. ઘણો સમય થયો છતાં બ્રાહ્મણ આવ્યો નહીં, એટલે એની પત્ની ચિંતા કરવા લાગી, એવું શું કારણ હશે કે હજી સુધી મારા પતિદેવ આવ્યા નથી? એટલે રુદન કરતી અને વિલાપ કરતી એ અરણ્યના મધ્યમાં ગઈ. ત્યાં એણે એના પતિને ભૂમિ પર પડેલો જોયો એટલે એ મૂર્છિત થઈ ગઈ. થોડી વાર પછી ભાન આવતા જ એને વન દેવતાનું સ્મરણ કર્યું, એટલે એની પાસે ભગવતી પાર્વતી દેવી પ્રગટ થયા અને આક્રંદ કરતી બ્રાહ્મણી પર દયા આવવાથી એના પતિના મૃતદેહ પર પોતાનો અમૃત જેવો હાથ ફેરવ્યો, એટલે મધરાતની ગાઢ નિંદ્રામાંથી ઉઠતો હોય એમ જાગૃત થયો. પછી એ દંપતીએ પાર્વતીની ચરણવંદના કરી અને અત્યંત વિનમ્રતાથી અને ભક્તિભાવથી એમની પૂજા કરી. ત્યારે પાર્વતીજી બોલ્યા, તમારા પૂજનથી હું પ્રસન્ન થઈ છું. હે સુવ્રતે, તું વરદાન માંગ. એટલે બ્રાહ્મણી બોલી, તમારા અનુગ્રહથી મને વાંછિત ફળ મળી ગયું છે, પરંતુ મને સંતાન નથી, એનું ઘણું દુઃખ છે. પાર્વતીજી બોલ્યા, હે સુભગે, મારા નામનું પવિત્ર અને પાવનકારી જયા પાર્વતીનું તું વ્રત કર. હે ચારુલોચને, એ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવું. એ દિવસે એક વખત જ સ્વાદહીન અન્ન ખાવું, લસણ ખાવું નહીં. અષાઢ સુદ તેરસે પ્રારંભ કરીને અષાઢ વદ ત્રીજે એ વ્રતની સમાપ્તિ કરવી. 5 વર્ષ સુધી જુવાર ખાઈને એ વ્રત કરવું. 5 વર્ષ સુધી લવણ રહિત યવ ખાઈને વ્રત કરવું. 5 વર્ષ સુધી ચોખા ખાઈને એ વ્રત કરવું. એમાં શેરડીનો રસ કે ગોળ ખાવો નહીં. તેમજ 5 વર્ષ સુધી મગ ખાઈને આ વ્રત કરવું. આમ 20 વર્ષ સુધી આ વ્રત કરવું. 20મે વર્ષે એનું ઉદ્યાપન કરવું. ત્રીજના દિવસે દંપતીને જમાડવા, વસ્ત્ર અને અલંકાર આપવા. જો શક્તિ હોય તો વર્ષે વર્ષે અથવા 5 વર્ષે સૌભાગ્યવતી સ્ત્રીઓને અને તેના પતિને મનવાંછિત ભાત ભાતના ભોજન કરાવવા.
આમ 20 વર્ષ સુધી કરવું. સૌભાગ્ય માટે પ્રતિવર્ષ કુમકુમ, કાજલ આદિ સૌભાગ્ય દ્રવ્યો આપવા અને રાત્રે જાગરણ કરવું એટલે અખંડ ફળ પ્રાપ્ત થાય છે. જે સ્ત્રી આ વ્રત કરતી નથી એ જન્મોજન્મ વિધવા થાય છે અને શોક તેમજ દુઃખમાં ડૂબેલી રહે છે અને કોઈ વખતે કોઈ પણ ફળ પ્રાપ્ત થતું નથી. સુવ્રત કરવાથી, પતિમાં ભક્તિ રાખવાથી અને પતિને સંતોષ આપવાથી સ્ત્રીને અતુલ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આમ કહી પાર્વતીજી અંતર્ધ્યાન થઈ ગયા. એ પછી દંપતીએ ઘરે આવી પાર્વતીજીને કહ્યું, જયા પાર્વતીનું વ્રત કર્યું એટલે વ્રતના પ્રભાવથી એમને પુત્ર સુખ મળ્યું, અખંડ સૌભાગ્ય મળ્યું અને પૃથ્વી પર વિવિધ ભોગ ભોગવી એ દંપતી શિવલોકમાં ગયા. આમ જે સ્ત્રી આ વ્રત કરે છે એને પતિનો વિયોગ થતો નથી, ત્રણેય કુળનો ઉદ્ધાર થાય છે અને શિવલોકમાં ઉમા મહેશ્વરનું સાનિધ્ય પામે છે. જે મનુષ્ય વિધિ સહિત આ કથાનું શ્રવણ અથવા તો વાંચન કરે છે એ સર્વે પાપમાંથી મુક્ત થાય છે. એવં વ્રતમ યા કુરુતે ન સા ભર્ત્રા વિયુજ્યતે કુલવયં સમુદૂત્ય સંપ્રાપ્ય શિવ મંદિરમ સાનિધ્ય સુખમાસાધ્ય શિવલોકે મહીયતે. અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી ત્રયોદશી તિથિએ માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે એક વિશિષ્ટ વ્રત રાખવામાં આવે છે, જેને જયાપાર્વતી વ્રત કહેવામાં આવે છે. શાસ્ત્રોના જણાવ્યા અનુસાર જયાપાર્વતી વ્રત રાખવાથી સૌભાગ્યવતી સ્ત્રીઓને અખંડ સુહાગ પ્રાપ્ત થાય છે અને કુંવારી યુવતીઓને ઈચ્છિત પતિ મળે છે. માતા પાર્વતીએ પણ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે કઠિન તપ કર્યું હતું અને આ વ્રત પણ એ જ ભાવનાથી પ્રેરિત છે. એવું માનવામાં આવે છે કે જે યુવતીઓ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે તેમણે ભગવાન શિવ જેવા પતિ મળે છે. આ કારણથી જ આ વ્રતને સંપૂર્ણ નિયમો અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે, જેથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ આપે છે. આ વ્રતનું પાલન ગણગોર, હરિતાલિકા તથા મંગળાગૌરી વ્રતની જેમ જ કરવામાં આવે છે. તો આવો આજે આ વિડીયોમાં આપણે જાણીએ કે આ વર્ષે જયાપાર્વતી વ્રત ક્યારે આવશે, એ દિવસે શુભ મુહૂર્ત શું છે, પૂર્ણાહુતિ ક્યારે કરવી અને આ વ્રત કેવી રીતે કરવામાં આવે છે, કોણ આ વ્રત કરે છે અને કયા પ્રદેશમાં આનું વિશેષ મહત્વ છે. ચાલો આજની વિડીયો શરૂ કરીએ. જયા પાર્વતી વ્રતને વિજય વ્રત પણ કહેવામાં આવે છે, કારણ કે દેવી વિજયા એ પાર્વતીનું જ એક રૂપ છે. આ વ્રત મુખ્યત્વે પશ્ચિમ ભારત એટલે કે ખાસ કરીને આપણા ગુજરાત રાજ્યમાં વિશેષ રૂપે ઉજવાય છે.
આ વ્રત દરમિયાન સાંસ્કૃતિક રીતે વિવાહિત સ્ત્રીઓ તથા કુંવારી યુવતીઓ ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે 5 દિવસ સુધી ઉપવાસ રાખે છે. તેઓ દેવી પાર્વતી તથા શિવજીનું પૂજન કરીને પોતાના વૈવાહિક જીવનને સુખમય બનાવવા માટે પ્રાર્થના કરે છે. કુંવારી યુવતીઓ શ્રદ્ધાથી ભરપૂર થઈને ભગવાન શિવ જેવા ઈચ્છિત પતિ મેળવવા માટે આ વ્રતનું પાલન કરે છે. જયા પાર્વતી વ્રત અષાઢ શુક્લ ત્રયોદશીથી શરૂ થાય છે અને 5 દિવસ પછી એટલે કે અષાઢ કૃષ્ણ તૃતીયા તિથિએ સમાપ્ત થાય છે. અને આ વર્ષે જયા પાર્વતી વ્રત ક્યારે શરૂ થાય છે? તો આ વર્ષે જયા પાર્વતી વ્રત શરૂ થઈ રહ્યું છે 8 જુલાઈ 2025 મંગળવારના દિવસે. ત્રયોદશી તિથિનો આરંભ થશે 7 જુલાઈ 2025 સોમવારની રાત્રિએ 11:10 અને તેની સમાપ્તિ થશે 8 જુલાઈ 2025 મંગળવારને બપોરે 12:38. આથી ઉદયા તિથિ અનુસાર જયા પાર્વતીનું વ્રત 8 જુલાઈના રોજ એટલે કે મંગળવારે રાખવામાં આવશે. આ દિવસના મહત્વપૂર્ણ શુભ યોગ વિશે વાત કરીએ તો બ્રહ્મ મુહૂર્તનો સમય 4:09થી 4:49 સુધી રહેશે. ભગવાનની પૂજા આરાધના માટેનો શ્રેષ્ઠ સમય સવારે 4:29થી 5:30 સુધી રહેશે. સૂર્યોદય સવારે 5:30, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:23 થશે. સંધ્યાકાળમાં પૂજાનો શ્રેષ્ઠ સમયગાળો સાંજે 7:23થી 8:23 સુધી રહેશે. આ વ્રત માત્ર 1 કે 2 દિવસ માટે નહીં, પરંતુ સંપૂર્ણ 5 દિવસ સુધી રાખવામાં આવે છે. આ કારણે આ વ્રત 12 જુલાઈ શનિવારે સમાપ્ત થશે. જયા પાર્વતી વ્રતમાં આ આહારનો વિશેષ રૂપે નિષેધ રાખવામાં આવે છે, એટલે કે વર્જિત રાખવામાં આવે છે. જેમ કે નમક ન ખાવું, કોઈ પણ પ્રકારની શાકભાજી વગેરે ન ખાવું જોઈએ. અને આ પ્રકારના આહાર સ્વીકાર્ય ગણાય છે, જેમ કે ફળ, દૂધ, દહીં, ફળોના રસ, દૂધથી બનેલી મીઠાઈઓ વગેરે. વ્રતના અંતિમ દિવસે મંદિરમાં પૂજા કરીને પછી મીઠું અને ઘઉંના લોટથી બનેલી રોટલી અથવા પૂરી નૈવેદ્ય રૂપે ગ્રહણ કરીને એટલે કે પારણ કરવું જોઈએ. અંતિમ દિવસે રાત્રિભર જાગરણ કરવામાં આવે છે અને પછીના દિવસે પૂજા સાથે વ્રતની પૂર્ણાહુતિ થાય છે. આ વ્રત શરૂ થયા પછી તેના નિયમ અનુસાર સતત 5, 7, 9, 11 કે 20 વર્ષ સુધી રાખવાનું હોય છે. ચાલો હવે જાણીએ કે જયા પાર્વતી વ્રત કરવાની વિધિ શું છે. આ દિવસના પહેલા દિવસે જ્વાર, ઘઉં, જવ, તલ, ચોખા વગેરે 7 જાતના અનાજના બીજ લેવામાં આવે છે. આ બીજને માટીની અથવા તો વાંસની બનાવેલી નાની છાબડીમાં વાવવામાં આવે છે અને તેને ઘરમાં પૂજાના સ્થાન પર રાખવામાં આવે છે.
કુંવારી યુવતીઓ 5 દિવસ સુધી આ વાવેલા બીજોની પૂજા કરે છે અને દરરોજ પૂજા સમયે આ પાત્રમાં પાણી ઉમેરવામાં આવે છે. તેના ઉપર કુમકુમ અને